વહન કરાતા ખેરના લાકડા ભરેલી ટ્રક ઝડપી પાડી હતી આ ટ્રકના ડ્રાઈવરની પૂછતાછના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુરમાં દરોડા પાડી સંગ્રહ કરાયેલું પાંચ પોઈન્ટ તેર કરોડનું રૂપિયાનું કિંમતનું બે હજાર પાંચસો મેટ્રિક ટન ખેરના લાકડા જપ્ત કર્યું હતું આ ઉપરાંત ચોરી કરાયેલા ખેરના લાકડાનો સંગ્રહ કરનાર ડેપો મેનેજરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત સોળ જૂનના રોજ ખેરના લાકડા ભરેલી ટ્રક વન વિભાગના અધિકારીઓએ ઝડપી પાડી